સાંતલપુર તાલુકાના વારાહી માર્કેટયાર્ડ ખાતે સાંતલપુર તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ 2025 યોજાયો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી ખાતે સાંતલપુર તાલુકા કક્ષાનો 2025 રવિ કૃષિ મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભીમાભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર અને પાટણ જિલ્લા પંચાયતના બાળ મહિલાના ચેરમેન ભારતીબેન ચૌધરી અને જિલ્લા પંચાયતના સદસ્ય સાકાજી ઠાકોર અને કુંભાજી વાઘેલા અને કરસનજી જાડેજા અને બાબુભાઈ ઠાકોર અને ઈશુભા મલેક અને અરજણભાઈ આહિર, વાઇસ ચેરમેન માર્કેટયાર્ડ વારાહી અને વારાહી સરપંચ ઇમરાનભાઈ મલેક અને પેમિલાદીદી અને ચમનજી ઠાકોર અને લખમણભાઈ આહિર અને મેવાભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી ખાતે 2025 રવિ કૃષિ મહોત્સવ યોજાયો. આ પ્રસંગે નાયબ કલેક્ટર રાધનપુર અને તાલુકા વિકાસ અધિકારી શ્રી સાંતલપુર અને મામલતદાર વારાહી અને કૃષિ વૈજ્ઞાનિક દેસાઈ અને ખેતીવાડી અધિકારી મનીકભાઈ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં અને ખેડૂતોની ઉપસ્થિતિમાં કૃષિ 2025 મહોત્સવ યોજાયો. આ પ્રસંગે અલગ અલગ વક્તાઓ દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે અલગ અલગ સ્ટોલ લગાવ્યા હતા. સ્ટોલોની ખેડૂતોએ મુલાકાત લઈ માહિતી લીધી હતી. આ પ્રસંગે સાંતલપુર તાલુકાના હમીરપુર ગામનું ગૌરવ આઈપીએસ વિપુલ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું.